મુકેશ ભારતી બી ગોસાઈ, અ, નાયબ કાર્યપાલક ઇજનેર, ટીપીડીપી શાખા. અ, આપણે આશાપુરા હોટલ જૂના જકાતનાકા થઈ બાયપાસને જોડતો ત્રીસ મીટર ડીપી રોડ છે, એની અમલીકરણની પ્રક્રિયા જામનગર મહાનગરપાલિકા દ્વારા માનનીય કમિશનર સાહેબના સીધા માર્ગદર્શન અને સૂચના હેઠળ અ, શરૂ કરવામાં આવેલ છે. જેમાં આપણે જોઈએ તો અસર કરતા આસામીઓની સંખ્યા છ્યાસી છે અને રહેણાંક મકાનો સાત તથા વાણિજ્ય કોમર્શિયલના મકાનોની સંખ્યા જે છે ઓગણએંસી છે. અમલીકરણ બાદ જે ખુલ્લી થતી જગ્યા છે એ આશરે ઓગણપચાસ હજાર બસો ચોરસ મીટર અને એ પૈકીમાં જે કપાત થતી જગ્યાનો આપણે અ, ગણતરી કરીએ તો આશરે બાવન હજાર ફૂટથી પણ વધુ જગ્યા ખુલ્લી થનાર છે અને એમાં જો આ આજની બજાર કિંમતે જોવા જઈએ તો અ, પંદર કરોડની આસપાસની રકમ થવા પામે છે. આમ આ ત્રીસ મીટરનો રસ્તો ખુલ્લો થવાથી અ, શહેરની જે ટ્રાફિક સમસ્યા છે તેમાં ખાસ કરીને અ, ગોકુલનગર સર્કલથી બાયપાસ તરફ અને દ્વારકા તરફ અથવા તો રાજકોટ તરફ જતા ટ્રાફિકને આમાં ખૂબ જ લાભ થશે.